મિત્રો, એક ખેડૂતના ખેતર પાસે વિયાયેલી કૂતરીએ પાંચ ગલુડિયાને જન્મ આપ્યો હતો. ખેડૂતની પત્નીએ નવજાત ગલુડિયાને રહેવા ફરવા માટેની સુરક્ષિત જગ્યા બનાવવાનું બીડું ઉપાડી લીધું. ખેતરમાં જ આવેલા તેમના ઘરની આગળ ખૂણામાં પાટિયું ગોઠવીને એમાં કોથળો અને ફાટેલા કપડાં પાથર્યા. ખેતર પાસે પાંચેય નાનકડા ગલુડિયા તેમની માના બંને પગ વચ્ચે ભરાઈને સ્તનમાં દૂધ પીવા ધક્કામુક્કી કરતા હતા. અપંગ જન્મેલું એક ધોળું ગલુડિયું તેની અધખુલ્લી આંખે માના સ્તનને શોધવા ફાંફા મારતું બીજા ગલુડિયા પર ચડતું. દાંત વિનાના કોમાળ મોંમાં માના સ્તનની દૂધધારા હજી આવી જ હતી ત્યાં જ તો બીજા ભૂખાવાળા ગલુડિયાનો હળવો ધક્કો વાગ્યો અને તે બાજુમાં ગબડી પડ્યા. બીજા ગલુડિયા સામે એ અપંગ ગલુડિયું બાજુમાં હડસેલાઈ જતું, પણ મોકો મળે ત્યારે બે ગલુડિયા વચ્ચે જગ્યા શોધી અંદર ઘૂસી જતું અને ધરાઈને ધાઈ લેતું. ધાઈને ઘસઘસટ ઊંઘતા કોમળ ગલુડિયા ખેડૂતની પત્નીએ હાથમાં લઈ તેમના બનાવેલા ઘરમાં મૂકી સુરક્ષિત હૂંફ આપી. દિવસો વીતતા ગયા એમ એમ ગલુડિયા મોટા થતા ગયા. પચીસેક દિવસના થયેલા ચાર સ્વસ્થ ગલુડિયા મસ્તીખોર પાક્કા હતા, પણ અપંગ ગલુડિયું શાંતિથી તેની માને ધાઈને ખૂણામાં ગૂંચળું વળીને પડ્યું રહેતું. મસ્તી કાઢવા જ્યારે ચારેય ગલુડિયા પાટિયા નીચેની જગ્યાએથી સરકીને ભાગી જતા ત્યારે એ બિચારું એકલું જ પડી જતું. સંગ તેવો રંગ લાગે એમ એ અપંગ ગલુડિયું પણ તેના ચારેય ભાઈ-બહેનો જ્યાં જતા ત્યાં એમની સાથે ઢસડાતું ઢસડાતું મસ્તી કાઢવા પહોંચી જતું. પહેલા ચાર ગલુડિયા દિવસે દિવસે વધુ મસ્તીખોર થવા લાગ્યા. ગમે ત્યાં ઘૂસી જતા અને ખેતરમાં વાવેલા પાક બગાડી નાખતા. એટલે એક દિવસ એ ખેડૂતે દરવાજા બહાર ગલુડિયા વેચવાના છે એવું એક નોટિસ બોર્ડ મારી દીધું. એક દિવસ બારેક વર્ષનો છોકરો ત્યાંથી પસાર થતો હતો. તેને દરવાજા પર મારેલું બોર્ડ વાંચ્યું. તેને દરવાજો ખખડાવીને બૂમ મારી. થોડીક વારમાં ખેડૂત ખેતરનું કામ મૂકીને ત્યાં આવી પહોંચ્યો. અંકલ, એ છોકરાએ કહ્યું, મારે એક ગલુડિયું ખરીદવું છે. ખેડૂતે પરસેવાથી ભીનું કપાળ રૂમાલથી લૂછતા કહ્યું, બેટા, આ ગલુડિયા ખૂબ સરસ જાતના અને તંદુરસ્ત છે, એટલે પૈસામાં ભાવતાલ નહીં થાય હોં.
એ સાંભળીને છોકરાનું મોં નિરાશાથી ઊતરી ગયું. તેણે ખિસ્સામાં છેક ઊંડો હાથ નાખી પૈસા કાઢ્યા. પરચુરણ સાથે માંડ દસેક જેટલા રૂપિયા નીકળ્યા. તેણે આશાભરી નજરે પૈસા સામે ધરીને કહ્યું, "અંકલ, મારી પાસે દસ રૂપિયા જ છે. એટલા રૂપિયામાં સારી જાતનું ગલૂડિયું ના મળે, બેટા." ખેડૂતે પાછા કામ પર જવા પર પગ વાળ્યા. અંકલ, અંકલ, દસ રૂપિયા આપું તો એ ગલૂડિયું પર હાથ ફેરવવા દેશો? પ્લીઝ અંકલ, છોકરાએ આજીજીભર્યા સ્વરે દરવાજાના સળિયા વચ્ચે માથું અડાડીને કહ્યું. ખેડૂત દસ રૂપિયાની લાલચમાં "ઠીક છે" કહી માની ગયો. તેને મોટા અવાજે તેની પત્નીને ટહુકો પાડી પાડી ગલૂડિયાં લઈ આવવાનું કહ્યું. ગલૂડિયા ઘરનો દરવાજો તેની પત્નીએ ખોલ્યો એવા જ તરત પાંચેય મસ્તીખોર ગલૂડિયાં હવે રખડવા મળશે એ વિચારે ગાંડાઘેલા થઈ બહાર દોડ્યા. ધોળા દૂધ જેવા ભદાડા પાંચેય ગલૂડિયાંને લઈને ખેડૂતની પત્ની દરવાજે આવી. કપાસના ઢગલા જેવા પાંચ ક્યુટ ગલૂડિયાં જોઈને છોકરાનો ચહેરો તત્ક્ષણ આનંદથી ખીલી ઊઠ્યો. પાંચ ગલૂડિયાંમાંથી એક ગલૂડિયું પગેથી થોડુંક અપંગ હતું. તે થોડાક ડગલાં ચાલવા જતું એ ગબડી પડતું. ચાલવા કરતાં તે કદાચ ગબડી ગબડીને વધુ અંતર કાપીને પહોંચી પહોંચતું હતું. એ ખોડખાતું ભદાડું ગલૂડિયું જોઈને છોકરાનો દરવાજાના સળિયા વચ્ચે માથું નાખી તરત બોલ્યો બોલી ઊઠ્યો, "અંકલ, મારે પેલા ગલૂડિયાને રમાડવું છે." બેટા, એ ગલૂડિયું બીજા ગલૂડિયાની જેમ તારી જોડે દોડીને રમી નહીં શકે. હું તને બીજું ગલૂડિયું રમવા આપું છું. ના અંકલ, મારે એ જ ગલૂડિયું જોડે રમવું છે. પણ બેટા, એ અપંગ ગલૂડિયું છે. એ તારી જોડે નહીં રમી શકે. છોકરાએ નીચા નમી તેના ડાબા પગનું પેન્ટ ઢીંચણ ઉપર ચડાવ્યું. તેને ઢીંચણ સુધી ખાસ પ્રકારના ડુપ્લિકેટ સ્ટીલના પગ અને બૂટ પહેરેલા હતા. તેણે કહ્યું, "જુઓ અંકલ, હું પણ અપંગ છું. હું પણ તેની જેમ દોડી નથી શકતો, પણ એ ગલૂડિયાની તકલીફ હું સારી રીતે સમજી શકું છું. પ્લીઝ અંકલ, મારે એની જોડે રમવું છે." તેને હાથમાં દસ રૂપિયા સામે ધરીને ભીની આંખે કહ્યું.
છોકરાના અપંગ પગ પર ચડાવેલો સ્ટીલનો પગ જોઈને ખેડૂતના હૈયામાં સહાનુભૂતિ ઉભરાઈ આવી. આર્દ્ર આંખે તેમણે એ અપંગ ગલુડિયાને હાથમાં લીધું. દરવાજો ખોલી છોકરાના હાથમાં રૂના ઢગલા જેવું પ્યારું ગલુડિયું મૂક્યું. ગલુડિયાનો સુવાળો સ્પર્શ અને માયાળુ કાળી આંખો જોઈને છોકરાના હોઠ પર તરત જ સ્મિત સ્મિત ખીલી ઉઠ્યું. તેને ખંભાતી ભીની આંખો લૂછતા કહ્યું, "અંકલ, આ ગલુડિયું મને ખૂબ જ ગમે છે. કેટલા રૂપિયા થાય આને ખરીદીને ઘરે લઈ જવા?" છોકરાના અવાજમાં ભળેલી લાગણીનો સૂર સાંભળીને ખેડૂતનું હૈયું ભરાઈ આવ્યું. તેના માથા પર હેતાળ હાથ મૂકીને કહ્યું, "બેટા, આ ગલુડિયાને એવા વ્યક્તિની જરૂર છે જે એની તકલીફને સમજી શકતું હોય. તારા માટે હવે આ ગલુડિયું બિલકુલ મફત છે." જ્યાં પ્રેમ ચૂકવાતો હોય ત્યાં પૈસાનું મૂલ્ય શૂન્ય થઈ જાય છે. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી અવારનવાર વીડિયો તમને મળતા રહે સૌથી પહેલાં. રાધે રાધે.